વાડી પ્રોગ્રામમાં જમાવટ થઈ જાય તેવું આપણે શીંગભજીયાનું શાક બનાવીશું. હવે વાડી પ્રોગ્રામની અંદર બધા ભજીયા નહીં પણ શીંગભજીયાનું શાક બનાવશે. છે ને ખાવાનું મન થઈ જાય તેવું શાક. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો ચૂલા ઉપર આપણે કઢાઈ રાખી દઈશું, તેની અંદર આપણે 100 ગ્રામ તેલ લેવાનું છે. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ જીરુંનો વઘાર કરવાનો છે. એકવાર તો આ શાક જરૂરથી ટ્રાય કરજો, તમે આના ફેન બની જશો, એટલું આ શાક ટેસ્ટી બને છે. તીખું ખાવાના શોખીન હોય તેના માટે તો આ બેસ્ટ શાક છે. તો હવે આપણે લીલું મરચું એડ કરશું પહેલાં, જેને આપણે અધકચરું વાટી લીધેલું છે. સાથે જ આપણે કાઠિયાવાડી લસણની ચટણી એડ કરી દઈશું અને થોડું આદુ લસણની પેસ્ટ પણ. હવે સારી રીતે બધી વસ્તુને થવા દેશું મીડિયમ ફ્લેમ ઉપર. આ વઘાર થતો હશે ત્યારે તમે તેની સુગંધ લેશો તો તમને એમ થાય કે અત્યારે જ શાક ખાઈ લઈએ. તો કેના કેના મોઢામાં પાણી આવે છે કમેન્ટ કરજો. બે નંગ આપણે સૂકી ડુંગળી એડ કરશું, તેને આપણે ઝીણી સમારી લેશું. આપણે અહીંયા લીલી ડુંગળી એડ કરવાની છે એટલે થોડું સૂકી ડુંગળીનું પ્રમાણ ઓછું લીધેલું છે. હવે આપણે લીલી ડુંગળીને પાન સહિત એડ કરી દઈશું, સાથે લીલું લસણ પણ. આ શાકની અંદર લસણ ડુંગળીનો ફ્લેવર છે તે ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂરથી ઉમેરજો. હવે ચૂલાના તાપ ઉપર આપણે ડુંગળીને સારી રીતે ક્રિસ્પી થવા દેશું. 2થી 3 મિનિટમાં જ આ રીતે ડુંગળીની સાઈડ ઉપરથી તેલ છૂટું થવા લાગશે. હવે તેની અંદર આપણે સૂકા મસાલા કરીશું, જેમાં હળદર પાવડર, લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર નમક એડ કરીશું અને ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર 2 ચમચી, હળદર પાવડર 1 ચમચી. હવે સારી રીતે બધી વસ્તુને પકાવી લેશું. આ શાકના આપણે જેટલા વખાણ કરીએ તેટલા ઓછા છે. તો અહીં આપણે ડુંગળી સારી રીતે થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે ટમેટા એડ કરવાના છે, તેને પણ આપણે ઝીણા સમારી લેશું, સારી રીતે મિક્સ કરી લેશું. 2 મિનિટમાં જ આપણા ટમેટા સારી રીતે સોફ્ટ થઈ જશે. જો મસાલો ચીપકતો હોય તો આપણે થોડું એવું અહીંયા પાણી એડ કરી દેવાનું અને કિનારા ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દેશું. શાકને આપણે વધુ ટેસ્ટી અને ચટપટું બનાવવા માટે આપણે તેની અંદર છાશ એડ કરવાની છે. આપણે તો કાઠિયાવાડી રહ્યા, બધું ખાટું મીઠું તો બહુ જ ભાવે, એટલે આપણે તેની અંદર છાશ એડ કરીશું. આ શાકનો ટેસ્ટ છે તે ખાટો, મીઠો અને તીખો હોય છે. તો ગ્રેવી આપણી સારી રીતે થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે શ્રદ્ધા અનુસાર શીંગભજીયા એડ કરશું. વધુ ઓછા તમને જેટલા પસંદ હોય એટલા એડ કરી દેવાના. શીંગભજીયા ઉમેરી દઈ પછી સાથે જ આપણે ધાણા છાંટી દઈશું લીલા. હવે આપણે આને વધુ પડતું પકવવાનું નથી, શાક આપણું બનીને તૈયાર છે. તો શાકને હવે આપણે ચૂલા ઉપરથી નીચે ઉતારી લેશું અને ગરમા ગરમ શાકને આપણે બાજરીના રોટલા અથવા પરોઠા સાથે સર્વ કરીશું. છે ને વાડી પ્રોગ્રામમાં જમાવટ પડી જાય તેવું શીંગ ભજીયાનું શાક. આ શાકને તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં કોઈ શાક ન હોય તો તમે આ શાક પણ બનાવી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી આગળ શેર કરી દેજો. Thank you for watching.